વાલિયા તાલુકાના ઝરપાણી ગામના આદિજાતિ ખેડૂતોને પાઇપ વિતરણમાં વિલંબ, કલેક્ટરને રજૂઆત. વાલિયા તાલુકાના ઝરપાણી ગામના ખેડૂત આગેવાન ચંપક વસાવાએ ટ્રાઇબલ સબપ્લાન યોજના હેઠળ પાત્ર આદિજાતિ ખેડૂતોને અત્યાર સુધી પાઇપ ન મળવાના મુદ્દે ભરૂચ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. મળતી માહિતી અનુસાર, યોજનાના લાભાર્થી ખેડૂતો ચલણથી નાણાં જમા કરાવી ચૂક્યા હોવા છતાં બીજું વર્ષ શરૂ થઈ ગયું છે, છતાં પાઇપનું વિતરણ થયું નથી. ખેડૂતોના જણાવ્યા મુજબ, પાઇપ અંગે વારંવાર માહિતી મેળવવા છતાં જવાબદાર અધિકારીઓ દ્વારા ફક્ત આશ્વાસન આપવામાં આવે છે, પરંતુ હકીકતમાં કોઈ કાર્યવાહી થતી નથી. પાઇપ વિતરણમાં વિલંબને કારણે ખેડૂતોને મોંઘા ભાવે ભાડેથી પાઇપ લઈને ખેતી કરવાની ફરજ પડી રહી છે. મોટી રકમ ભર્યા બાદ પણ યોજનાનો લાભ સમયસર ન મળવો ખેડૂતોમાં નારાજગીનું કારણ બન્યું છે. ખેડૂત આગેવાન કલેક્ટરને વિનંતી કરે છે કે તંત્ર વહેલી તકે યોગ્ય પગલાં ભરી પાઇપનું વિતરણ કરે, જેથી પાત્ર ખેડૂતોને યોજનાનો લાભ સમયસર મળી રહે.
રહેવાસી ઝરપણિયા. અમે વાલિયા ટ્રાઇબલ સબપ્લાન ઓફિસે બે હજાર ત્રેવીસ ચોવીસના હિસાબી વર્ષની અંદર ટ્રાઇબલમાંથી પાઇપ માટે અરજી આપી અને એ લોકોએ જે તે ઓફિસવાળાએ અમને ચલણથી પંદર હજાર છસો ને પચીસ રૂપિયા પણ ભરાવેલા, પણ ત્યાર પછી આજ દિન સુધી નથી અમને પાઇપ આપી કે નથી અમને કોઈ સંતોષકારક જવાબ મળતો. જેથી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે ભાઈ, જેમ બને તેમ અમને જલ્દીથી પાઇપ મળી જાય. ટ્રાઇબલ સબપ્લાન ઓફિસ ફક્ત માત્ર ને માત્ર આદિવાસી લોકોના કામ માટે ઓફિસ ખોલેલી છે. આદિવાસી અમે બધા ખેડૂતો છીએ. વાલિયા તાલુકાના એક પણ ખેડૂતને આ બે હજાર ચોવીસના માર્ચ સુધીમાં જેણે આ ચલણથી નાણાં ભર્યા છે, એમને હજુ સુધી એક પણ પાઇપ મળી નથી. અને જો આગામી સમયમાં અમને જો આ પાઇપો માટે જો નહીં આપવામાં આવે તો અમે મોટો કાર્યક્રમ આપવા જઈ રહ્યા છીએ. ઓકે.